જય માતાજી બધાને, કેમ છો મિત્રો? આપણે અત્યારે સાઈડ ઉપર આવી ગયા છીએ અને જો આપણું કામ અત્યારે, હા, આપણું કામ 4-5 દિવસ રાખેલું હતું, તે આપણું કેચિયું બધી ચડી ગઈ છે, પટ્ટીયું મારીએ અને જો બધી ના આપણી મશીન ગાડી, જો આ આપણી પેટી, આપણી પેટી છે. અને જો આ બધે પતરા પડ્યા છે, આ બધા પતરા મારવાના છે. ને આ બધી કેચી છે, કેચી બનાવી આ છે. આપણે જો અત્યારે મારીએ, જો ઉપર લાગી ગયેલી, જો જો ઉપર. કેમ છો મિત્રો બધાને? ના આપણું તો અત્યારે સીડી સીડી ને બધી જો સીડી છે, ટેબલ છે, બધું લઈને આવી ગયા છીએ અત્યારે પતરા મારવા. પેલા આપણે કેચિયું મારી હે, કેચિયું મારીને પછી આપણે પતરા સાંજે મૂકશું. જય માતાજી બધાને, કેમ છો બધા મિત્રો? અને મિની વ્લોગમાં આપણું સ્વાગત છે. આપણે નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો અને એ બટન દબાઈજો, બેલ્ટ દબાઈજો. જય માતાજી.